આ મુસવરા પાસા આવ્યા રે મારવાડ દેશ રાવણ જારા.
દાઢીવાળા પાછા લાવ્યા રે પોકરણ ગઢના બાલુડા. પાછા આવ્યા રે મારવાડ દેશના વણઝારા. વાઘવાળા પાછા લાવ્યા રે પોકરણ ગઢના વાલોડા.
પાઘડી વાળા
પાછા આવ્યા રે મારવાડ દેશના વણઝારા.
આ મુગટવાળા પાછા
લાવ્યા રે પોકરણ ગઢના બાલોડા.
હે આટલો ગુનો રે તમારો માફ કરો ને. હવે પછી નહીં કરીએ ભૂલું રે. આટલો ગુનો રે તમારો માફ કરો ને.
આટલો ગુનો રે તમારો માફ
કરું છું.
હવે પછી ના કરતા બોલો રે, આટલો ગુનો રે તમારો માફ કરું છું.
અરે પ્રભુ, અમારો પ્રભુ વણઝારાનો વંશ જ્યાં જીવશે, જ્યાં સુધી જીવશે ત્યાં સુધી તમારા ઘોડાનું ચોકઠું અમારા ગળામાં બાંધીને ફરશું.
અરે લાખા, જા, તારા લૂંટની મિશ્રી થઈ જશે અને મિશ્રીનો સવાયો દામ આવશે.
બોલો રામા પીરની જય.
લાખો.
વાણીઓ આવ્યો.
એટલે તમ છે પણ આ નેતર નો હે ભાઈ, કહેજો.
એ શું હે?
બીક લાગે?
એ નેતર નો હે? હે, શું નેતર નો?
ત્યાં બૈરામ જમું કરો.
આ ચશ્મા હાચા હે કે ખોટા?
હવે પાછા જતા શું મિશ્રી થઈ ગઈ?
હા.
એ બધી ખરીદવાની હે, માલ બધો
બોલો.
હે બધો.
બધો માલ એટલે અમારે મિસ્ત્રી ખરીદવાની કે આજની માળા નહીં ખરીદવાના,
હા, એટલે મિશ્રી કે તાર કે મારા આવા આવા નહીં લઈ જવા, આવા નહીં.
તમારા ઢાઢણિયા ભાગી જશે. એમ કહો તમારે મિસ્ત્રી ખરીદવાની તો કે માલ બધો ખરીદવાનો માલ હે બધા.
હા, એ બધી માલ બધો ખરીદવાનો.
બોલો.
એટલે આને સમજાવવા પડો, મારા મગજ જવું જવું થઈ જાય.
હા, હટાણું કરવા જતા, હટાણું કરવા.
હા, બોલો બોલો.
હા બોલો, માલની કિંમત હાલો બધા મિશ્રી માલ.
5 લાખ રૂપિયા દેજો ને.
એટલે 5 લાખ ના હોય, માપે રાખો ને કઈ.
5 લાખ તો હોય જ ને.
આ લોકડાઉન હે તારે.
એટલે માગ્યા.
અમારી વસ્તુનો અમે ભાવ કર્યો હે ને, એ તમારે જમા જેટલા વેચ્યું એટલા વેચ દો, 5000 રૂપિયા દઈ દો તમે.
આ સોડી એક શું હે તમારે?
હા, પણ તમારે કોને
1.25 લાખ રૂપિયા દઈશું, બરાબર?
બરાબર ચાલ દો પૈસા.
પૈસા આપણે શેઠાણી આગળ લઈ આવજો.
એ એડ્રેસ વગર જવી, એડ્રેસ વગર.
એટલે એડ્રેસ તને હાલ દઉં.
હા બોલો,
એડ્રેસ નહીં લેવું, પણ તું પેલા મિસ કોલ માર દે શેઠાણી.
એ મિસ કોલ આપણે તમને મારેલો જ છે. જાઓ
શું મારે?
તમને અહીંયા જાઓ એટલે મળી જાય પૈસા તમને.
તમે ફોન કરો
એટલે ફોન પણ ફોન ઘરે પડી ગયો ફોડો.
શેઠાણી. શેઠાણી નંબર વંબર તો હશે ને?
શેઠાણી તો મને લાગે જતા રહ્યા પણ
ક્યાં જતા રે ઉપર?
ઉપર નહીં ને ઘરે જતા રહ્યા લાગે એટલે ઘરે જ જાઓ તમે.
હા ને, હે તમે કોઈક જતા રહ્યા લાગે, પિયર માં નહીં ગયા હોય ને?
ઓય
હવે ઘરવાસી નું ભલે પાછા આપી દો.
ના ના, ઘરે ગયા જાઓ તમે, પૈસા મળી જશે.
તો એ એડ્રેસ આપી દો.
એટલે યાર્ડ જવું હે.
તો એમને મચા કૂતવા જવાનું.
જો રાતા એટલે રાડ આવે બરાબર.
હા,
અને પાછળ લઈ જઈ ખાટ, અને લેબડા
તે પછી શું કરવાનું?
આ મેલવાનો ના, વખડા વાળું હે,
વાળું ફર્યું અને ઉપર વિલાતી નર્યું, બરાબર? એ આપણું એડ્રેસ, બરાબર? હા, ખારી વખડી વાળું લઈ લા.
તાબા વાળું હે, તાબા વાળું.
ધાબા વાળું કો, ધાબા વાળું.
ચાલ્યો હાથી ચાલ્યો.
હા આર્યો.
તાર પૈણવાનું હતું ને? આમ જો જો તો
હા, એ શેઠાણી તો એ એવા રાજ કરે અને શેઠ તૂટીને તૈણ થઈ ગયા.
હે
શેઠાણી સમજો,
શેઠ તો હે બુઢો, તું રહી જાય.
શેઠ બુઢો.
એટલે એમની બોરીઓ દાખી પાઈ કરજે. જગાડ તો ખરો, જાય ગગા જગાડો.
અલે આ બધા જ લાગતા છે.
અરે શેઠાણી, તમે માયક ચાલુ કરો. શેઠાણી, માયક ચાલુ કરતા આવડે? શેઠે શીખવાડ્યું નહીં લાગતું.
એ.